કેન્દ્ર શાસિત પ્રદેશ દમણમાં આયુષ મંત્રાલયના નિર્દેશ હેઠળ યોગ દિવસની ઉજવણી પહેલા માછીમાર બહેનો માટે યોગનું આયોજન કરવામાં આવ્યું હતું. નિષ્ણાંત યોગ ટ્રેનર દ્વારા દમણ ઝુંપડી સ્થિત રામસેતુ ખાતે મહિલાઓને યોગાભ્યાસ અંગે માર્ગદર્શન આપીને વિવિધ યોગાસન કરવામાં આવ્યા હતા.
આ વખતનું જે થીમ છે યોગા ફોર વુમન એમ્પાવરમેન્ટ અને સેલ્ફ એન્ડ કોમ્યુનિટી યોગા, તો એના માટે આપણે આજે ઝુંપરીમ પાસે રામપથ ઉપર, એટલે કે બીચ સાઈડ આપણે યોગા સેશન રાખેલું હતું. ઝુંપરીમ અને આજુબાજુના મોટી દમણના એરિયાના લગભગ 15થી 20 બેનિફિશિયરીઝ લોકો આવેલા હતા અને ખૂબ સરસ રીતે સુંદર આયોજન થયેલું હતું. અને મિનિસ્ટ્રી ઓફ આયુષ તરફથી જે ગાઈડલાઇન્સ આપેલી છે તે સંપૂર્ણ ગાઈડલાઇન પ્રમાણેના આપણે યોગા કરાવી રહ્યા છીએ.
योगा का देखा जाए तो हमारे पूरे लाइफ में बेनिफिट है। अगर हम कुछ भी नहीं करके सूर्य नमस्कार भी करते हैं तो हम एक हेल्दी लाइफस्टाइल जी सकते हैं। डे टू डे लाइफ में मैं कहूँगी कि आप कुछ भी नहीं कर रहे हैं, आपको कुछ योगा का नहीं मालूम तो आप बेसिक जॉइंट मूवमेंट्स भी कर सकते हैं।